ઓમ શાંતિ. 15/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સવારે સવારે ઉઠીને આ ચિંતન કરો કે હું આટલી નાની આત્મા કેટલા મોટા શરીરને ચલાવી રહી છું. મુજ આત્મામાં અવિનાશી પાર્ટ નોંધાયેલો છે. પ્રશ્ન છે, શિવ બાબાને કઈ પ્રેક્ટિસ છે, કઈ નથી? ઉત્તર છે, આત્માનો જ્ઞાન રત્નોથી શૃંગાર કરવાની પ્રેક્ટિસ શિવ બાબાને છે. બાકી શરીરનો શૃંગાર કરવાની પ્રેક્ટિસ એમને નથી, કારણ કે બાબા કહે છે, મને તો પોતાનું શરીર છે જ નહીં. હું આમનું શરીર, હું બ્રહ્મા બાબાનું શરીર ભલે ભાડા પર લઉં છું, પરંતુ આ શરીરનો શૃંગાર આ આત્મા સ્વયં કરે છે, હું નથી કરતો. હું તો સદા અશરીરી છું. ગીત છે, બદલ જાય દુનિયા ન બદલેંગે હમ તુમ્હારી કસમ. ઓમ શાંતિ. બાળકોએ આ ગીત સાંભળ્યું. કોણે સાંભળ્યું? આત્માએ આ શરીરના કાનો દ્વારા સાંભળ્યું. બાળકોને પણ આ ખબર પડે છે કે આત્મા કેટલી નાની છે. તે આત્મા આ શરીરમાં નથી તો શરીર કોઈ કામનું નથી રહેતું. કેટલી નાની આત્માના આધાર પર આ કેટલું મોટું શરીર ચાલે છે. દુનિયામાં કોઈને પણ ખબર નથી કે આત્મા શું વસ્તુ છે જે આ રથ પર વિરાજમાન થાય છે. અકાળમૂર્ત આત્માનો આ તખ્ત છે. બાળકોને પણ આ જ્ઞાન મળે છે. કેટલું રમણીક રહસ્યયુક્ત છે. જ્યારે કોઈ એવી રહસ્યયુક્ત વાત સાંભળવામાં આવે છે તો ચિંતન ચાલે છે. તમે બાળકોને પણ આ ચિંતન ચાલે છે કે આટલી નાની આત્મા છે અને આટલા મોટા શરીરમાં આત્મામાં 84 જન્મોનો પાર્ટ નોંધાયેલો છે. આ શરીર તો વિનાશ થઈ જાય છે, બાકી આત્મા રહે છે. આ ખૂબ વિચાર કરવાની વાતો છે. સવારે ઉઠીને આ ખ્યાલ કરવો જોઈએ. બાળકોને સ્મૃતિ આવે છે કે આત્મા કેટલી નાની છે, એને અવિનાશી પાર્ટ મળેલો છે. હું આત્મા કેટલી વન્ડરફુલ છું.
આ નવું જ્ઞાન છે જે દુનિયામાં કોઈને પણ નથી. બાપ જ આવીને બતાવે છે જે સિમરણ કરવાનું હોય છે. અમે કેટલી નાની આત્મા કેવો પાર્ટ ભજવીએ છીએ. શરીર પાંચ તત્વોનું બને છે. બાબાને થોડી ખબર પડે છે શિવ બાબાની આત્મા કેવી રીતે આવે છે, જાય છે, એવું પણ નહીં, હંમેશા આમાં રહે છે. તો આ ચિંતન કરવાનું છે. તમને બાળકોને બાપ એવું જ્ઞાન આપે છે જે ક્યારેય કોઈને મળી ન શકે. તો આ ચિંતન કરવાનું છે. તમે જાણો છો બરોબર આ જ્ઞાન આમની આત્મામાં નહીં હતું, બ્રહ્મા બાબા પાસે નહીં હતું. બીજા સત્સંગોમાં એવી એવી વાતો પર કોઈનો ખ્યાલ નથી રહેતો. આત્મા અને પરમાત્માનું રિંચક પણ જ્ઞાન નથી. કોઈ પણ સાધુ સંન્યાસી વગેરે આ થોડી સમજે છે કે અમે આત્મા શરીર દ્વારા આમને મંત્ર આપીએ છીએ, આત્મા શરીર દ્વારા શાસ્ત્ર વાંચે છે. એક પણ મનુષ્ય માત્ર આત્મ અભિમાની નથી. આત્માનું જ્ઞાન કોઈને છે નહીં, તો પછી બાપનું જ્ઞાન કેવી રીતે હશે? તમે બાળકો જાણો છો, અમને આત્માઓને બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, તમે કેટલા સમજદાર બની રહ્યા છો. એવો કોઈ મનુષ્ય નથી જે સમજે કે આ શરીરમાં જે આત્મા છે એમને પરમપિતા પરમાત્મા બેસીને ભણાવે છે. કેટલી સમજવાની વાતો છે, પરંતુ છતાં પણ ધંધા વગેરેમાં જવાથી ભૂલી જાય છે. પહેલા તો બાપ આત્માનું જ્ઞાન આપે છે જે કોઈ પણ મનુષ્ય માત્રને નથી. ગાયન પણ છે ને, આત્માએ પરમાત્મા અલગ રહે બહુકાલ. હિસાબ છે ને? તમે બાળકો જાણો છો આત્મા જ બોલે છે શરીર દ્વારા. આત્મા જ શરીર દ્વારા સારા અને ખરાબ કામ કરે છે. બાપ આવીને આત્માઓને કેટલા ગુલગુલ બનાવે છે, ફૂલ જેવા બનાવે છે. પહેલા પહેલા તો બાપ કહે છે, સવારે સવારે ઉઠીને આ પ્રેક્ટિસ કે ખ્યાલ કરો કે આત્મા શું છે, જે આ શરીર દ્વારા સાંભળે છે. બાપ આત્માનું આત્માના બાપ પરમ પિતા પરમાત્મા છે, જેમને પતિત પાવન જ્ઞાનના સાગર કહે છે. પછી કોઈ મનુષ્યને સુખના સાગર, શાંતિના સાગર કેવી રીતે કહી શકીએ? શું લક્ષ્મી નારાયણને કહીશું સદૈવ પવિત્રતાના સાગર? નહીં, એક બાપ જ સદૈવ પવિત્રતાના સાગર છે. હંમેશા ક્યારેય એમની પવિત્રતા ઓછી નથી થતી. મનુષ્ય તો માત્ર ભક્તિના શાસ્ત્રોનું બેસીને વર્ણન કરે છે, પ્રેક્ટિકલ અનુભવ નથી. એવું નહીં સમજશે કે અમે આત્મા આ શરીરથી બાપની મહિમા કરીએ છીએ. તે અમારા ખૂબ મીઠા બાબા છે, તે જ સુખ આપવાવાળા છે. બાપ કહે છે, હે આત્માઓ, હવે મારી મત પર ચાલો. આ અવિનાશી આત્માને અવિનાશી બાપ દ્વારા અવિનાશી મત મળી છે. તે વિનાશી શરીરધારીઓને વિનાશી શરીરધારીઓની જ મત મળે છે. સતયુગમાં તો તમે અહીંયાની પ્રાલબ્ધ મેળવો છો, ત્યાં ક્યારેય ઉલટી મત મળતી જ નથી. અત્યારની શ્રીમત જ અવિનાશી બની જાય છે, જે અડધો કલ્પ ચાલે છે. આ નવું જ્ઞાન છે. કેટલી બુદ્ધિ જોઈએ આને ગ્રહણ કરવાની અને એક્ટમાં આવવું જોઈએ. જેમણે શરૂથી ખૂબ ભક્તિ કરી હશે તે સારી રીતે ધારણ કરી શકશે. આ સમજવું જોઈએ. જો અમારી બુદ્ધિમાં ઠીક રીતે ધારણા નથી થતી તો જરૂર શરૂથી અમે ભક્તિ નથી કરી. બાપ કહે છે, કંઈ પણ નથી સમજતા તો બાબાને પૂછો, કારણ કે બાપ છે અવિનાશી સર્જન. એમને સુપ્રીમ સોલ પણ કહેવામાં આવે છે, પરમ આત્મા પણ કહેવામાં આવે છે. આત્મા પવિત્ર બને છે તો એમની મહિમા થાય છે. આત્માની મહિમા છે તો શરીરની પણ મહિમા થાય છે. આત્મા તમો પ્રધાન છે તો શરીરની પણ મહિમા નથી. આ સમયે તમને બાળકોને ખૂબ ગુહ્ય બુદ્ધિ મળે છે, આત્માને જ મળે છે. આત્માને કેટલું મીઠું બનવું જોઈએ, બધાને સુખ આપવું જોઈએ. બાબા કેટલા મીઠા છે. આત્માઓને પણ ખૂબ મીઠા બનાવે છે. આત્મા કોઈ પણ અકર્તવ્ય કાર્ય ન કરે, આ પ્રેક્ટિસ કરવાની છે. ચેક કરવાનું છે કે મારાથી કોઈ અકર્તવ્ય તો નથી થતું. શિવ બાબા ક્યારેય અકર્તવ્ય કાર્ય કરશે નહીં. તે આવે જ છે ઉત્તમથી ઉત્તમ કલ્યાણકારી કાર્ય કરવા, બધાને સદગતિ આપે છે. તો જે બાપનું કર્તવ્ય કરે છે, બાળકોએ પણ એવું કર્તવ્ય કરવું જોઈએ. આ પણ સમજાવ્યું છે, જેમણે શરૂથી લઈને ખૂબ ભક્તિ કરી છે એમની બુદ્ધિમાં જ આ જ્ઞાન બેસશે. અત્યારે પણ દેવતાઓના અનેક ભક્તો છે, પોતાનું માથું આપવા માટે પણ તૈયાર રહે છે. ખૂબ ભક્તિ કરવા વાળાઓને પાછળથી ઓછી ભક્તિ કરવા વાળા લટકતા રહે છે. વધારે ભક્તિ કરવા વાળાની પાછળ ઓછી ભક્તિ કરવા વાળા લટકે છે, એમની મહિમા ગાય છે. એમને તો સ્થૂળમાં બધું જોવામાં આવે છે. તમે તો અહીંયા ગુપ્ત છો. તમારી બુદ્ધિમાં સૃષ્ટિના આદિ મધ્ય અંતનું બધું જ્ઞાન છે. આ પણ બાળકોને ખબર છે કે બાબા અમને ભણાવવા આવ્યા છે. હવે ફરી અમે ઘરે જઈશું, જ્યાં બધી આત્માઓ આવે છે તે અમારું ઘર છે. ત્યાં શરીર જ નથી તો અવાજ કેવી રીતે થાય? આત્માના વગર શરીર જડ બની જાય છે. મનુષ્યોના શરીરમાં કેટલો મોહ રહે છે. મનુષ્યોનો શરીરમાં બહુ મોહ હોય છે. આત્મા શરીરથી નીકળી ગઈ તો બાકી પાંચ તત્વ એના પર પણ કેટલો લવ રહે છે, પ્યાર રહે છે. સ્ત્રી પતિની ચિતા પર ચડવા માટે તૈયાર થઈ જાય છે. કેટલો મોહ રહે છે શરીરમાં. અત્યારે તમે સમજો છો નષ્ટો મોહા થવાનું છે. આખી દુનિયાથી આ શરીર તો ખતમ થઈ જવાનું છે, તો એનાથી મોહ નીકળી જવો જોઈએ ને. પરંતુ ખૂબ મોહ રહે છે. બ્રાહ્મણોને ખવડાવે છે, યાદ કરે છે ને, ફલાણાનું શ્રાદ્ધ છે, હવે તે થોડી ખાઈ શકે છે. તમે બાળકો તો હવે આ વાતોથી અલગ થઈ જવું જોઈએ.
ડ્રામામાં દરેક પોતાનો પાર્ટ ભજવે છે. આ સમયે તમને જ્ઞાન છે કે અમારે નષ્ટો મોહા બનવાનું છે. મોહજીત રાજાની પણ કહાની છે ને? બીજું કોઈ મોહજીત રાજા હોતું નથી. આ તો કથાઓ ખૂબ બનાવી છે ને? ત્યાં અકાળે મૃત્યુ થતું નથી, તો પૂછવાની પણ વાત નથી રહેતી. આ સમયે તમારે મોહજીત બનવાનું છે. સ્વર્ગમાં મોહજીત રાજાઓ હતા. યથા રાજા રાણી તથા પ્રજા એવા છે. આ છે જ તે છે જ નષ્ટો મોહાની રાજધાની. રાવણ રાજ્યમાં મોહ હોય છે, ત્યાં તો વિકાર હોતા નથી. રાવણ રાજ્ય જ નથી. રાવણની રાજાઈ ચાલતી આવે છે. રામ રાજ્યમાં શું હોય છે કંઈ પણ ખબર નથી. સિવાય બાપના બીજા કોઈ આ વાતો બતાવી ન શકે. બાપ આ શરીરમાં હોવા છતાં પણ દેહી અભિમાની છે. લોન અથવા ભાડા પર મકાન લે છે તો એમાં પણ મોહ રહે છે. મકાનને સારી રીતે ફર્નિશ કરે છે. બાબા કહે છે આમને તો ફર્નિશ કરવાના નથી બ્રહ્મા બાબાને, કારણ કે બાપ તો અશરીરી છે ને. આમનો કોઈ પણ શૃંગાર વગેરે કરવાની પ્રેક્ટિસ જ નથી. બ્રહ્મા બાબાને છે, પણ શિવ બાબા તો શરીરનો શૃંગાર જાણતા જ નથી. એમ એ આમને તો અવિનાશી જ્ઞાન રત્નોથી બાળકોનો શૃંગાર કરવાની જ પ્રેક્ટિસ છે. શિવ બાબાને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. શરીર તો પવિત્ર જ છે, એને જ્યારે બીજું શરીર મળશે તો પવિત્ર થશે. આ સમયે તો આ જૂની દુનિયા છે, આ ખતમ થઈ જવાની છે. આ પણ દુનિયામાં કોઈને ખબર જ નથી. ધીરે ધીરે ખબર પડશે. નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ, આ તો બાપનું જ કામ છે. બાપ જ આવીને બ્રહ્મા દ્વારા પ્રજા રચી નવી દુનિયાની સ્થાપના કરી રહ્યા છે. તમે નવી દુનિયામાં છો? નહીં, નવી દુનિયા સ્થાપન થઈ રહી છે. તો બ્રાહ્મણોની ચોટી પણ ઊંચી છે. બાબાએ સમજાવ્યું છે, બાબાની સામે આવો છો તો પહેલા આ યાદ કરવાનું છે કે અમે ઈશ્વર બાપની સન્મુખ જઈએ છીએ. શિવ બાબા તો નિરાકાર છે, એમને સન્મુખ અમે કેવી રીતે જઈએ? તો એ બાપને યાદ કરી પછી બાપની સન્મુખ આવવાનું છે.
તમે જાણો છો તે આમાં બેઠેલા છે. આ શરીર તો પતિત છે. શિવબાબાની યાદમાં ન રહી કોઈ કામ કરો છો તો પાપ લાગી જાય છે. અમે શિવબાબાની પાસે જઈએ છીએ, પછી બીજા જન્મમાં બીજા સંબંધી હશે, ત્યાં દેવતાઓની ગોદમાં જઈશું. આ ઈશ્વરીય ગોદ એક જ વાર મળે છે. મુખથી કહે છે, બાબા અમે તમારા થઈ ગયા. ઘણા છે જેમણે ક્યારેય જોયા પણ નથી, બહારમાં રહે છે, લખે છે, શિવ બાબા અમે તમારી ગોદના બાળકો થઈ ચૂક્યા છીએ. જ્ઞાન બુદ્ધિમાં છે. આત્મા કહે છે અમે શિવ બાબાના બની ચૂક્યા. આ એના પહેલા અમે પતિતની ગોદમાં હતા, ભવિષ્યમાં પવિત્ર દેવતાઓની ગોદમાં જઈશું. આ જન્મ દુર્લભ છે. હીરા જેવા તમે સંગમ યુગ પર અહીં બનો છો. સંગમ યુગ પર કોઈ તે પાણીના સાગર અને નદીઓને નહીં કહેવામાં આવે. બાબા કહે છે રાત દિવસનો ફરક છે. બ્રહ્મપુત્રા મોટામાં મોટી નદી છે જે સાગરમાં મળે છે. નદીઓ જઈને સાગરમાં પડે છે. તમે પણ સાગરથી નીકળેલી જ્ઞાન નદીઓ છો. જ્ઞાન સાગર શિવ બાબા છે. મોટામાં મોટી નદી છે બ્રહ્મપુત્રા, એનું નામ બ્રહ્મા છે. સાગરથી કેટલો, બાબા કે છે સાગરથી આનો કેટલો મેળ છે. તમને ખબર છે નદીઓ ક્યાંથી નીકળે છે? સાગરથી જ નીકળે છે, પછી સાગરમાં જ પડે છે, સમાઈ જાય છે. સાગરથી મીઠું પાણી ખેંચે છે. સાગરના બાળકો પછી સાગરમાં જઈને મળે છે. તમે પણ જ્ઞાન સાગરથી નીકળેલા છો, પછી બધા ત્યાં ચલી જશે. જ્યાં તે રહે છે ત્યાં તમે આત્માઓ પણ રહો છો. જ્ઞાન સાગર આવીને તમને પવિત્ર મીઠા બનાવે છે. આત્મા જે ખારી બની ગઈ છે એને મીઠા બનાવે છે. પાંચ વિકારો રૂપી છીછી નમકીન તમારાથી નીકળી જાય છે. પાંચ વિકારો શું છે? ખારાપણું, નમકીન. બાબા કહે છે તમારામાંથી નીકળી જાય છે તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જાઓ છો. બાપ પુરુષાર્થ ખૂબ કરાવે છે.
તમે કેટલા સતોપ્રધાન હતા, સ્વર્ગમાં રહેતા હતા, તમે બિલકુલ છીછી બની ગયા છો. રાવણે તમને શું બનાવ્યા છે? ભારતમાં જ ગાવામાં આવે છે, હીરા જેવો જન્મ અમોલક. બાબા કહેતા રહે છે, તમે કોડીઓ પાછળ કેમ હેરાન થાવ છો? કોડીઓથી પણ વધારે થોડી જોઈએ. ગરીબ તો જડ સમજી જાય છે. સાહુકાર તો કહે છે કે અત્યારે અમારા માટે સ્વર્ગ અહીંયા જ છે. તમે બાળકો જાણો છો, જે પણ મનુષ્ય માત્ર છે બધાનું આ સમયે કોડી જેવો જન્મ છે. અમે પણ એવા હતા. અત્યારે બાબા અમને શું બનાવે છે? એમ ઓબ્જેક્ટ તો છે ને. અમે નરથી નારાયણ બનીએ છીએ. ભારત હવે કોડી જેવું કંગાળ છે ને. ભારતવાસી પોતે થોડી જાણે છે. તો અહીંયા તમે કેટલા સાધારણ અબલાઓ છો. કોઈ મોટો વ્યક્તિ હશે તો એમને અહીંયા બેસવાની દિલ નહીં થશે. જ્યાં મોટા મોટા વ્યક્તિ, સંન્યાસી, ગુરુ વગેરે લોકો હોય છે, ત્યાં તો મોટી મોટી સભાઓમાં લોકો જશે. બાપ પણ કહે છે, હું ગરીબ નિવાસ છું. કહે છે ભગવાન ગરીબોની રક્ષા કરે છે. અત્યારે તમે જાણો છો અમે કેટલા સાહુકાર હતા. બાબા કહે છે અત્યારે ફરી બનીએ છીએ. બાબા લખે છે, લખે પણ છે, તમે પદમા પદમ પતિ બનો છો. ત્યાં આ મારા મારી નથી હોતી. અહીંયા તો જુઓ પૈસાની પાછળ કેટલી મારામારી છે, રિશ્વત કેટલી મળે છે. પૈસા તો મનુષ્યને જોઈએ ને. તમે બાળકો જાણો છો બાબા અમારો ખજાનો ભરપૂર કરી દે છે. અડધા કલ્પ માટે જેટલું જોઈએ એટલું ધન લો, પરંતુ પુરુષાર્થ પૂરો કરો, ગફલત નહીં કરો. કહેવામાં આવે છે ને ફોલો ફાધર, ફાધરને ફોલો કરો તો આ જઈને બનશો. નરથી નારાયણ, નારીથી લક્ષ્મી. ખૂબ મોટું ઇમ્તહાન છે, પરીક્ષા છે. આમાં જરા પણ ગફલત નહીં કરવી જોઈએ. નરથી નારાયણ, નારીથી લક્ષ્મી, ખૂબ મોટો ઇમ્તહાન છે, પરીક્ષા છે. બાબા કહે છે, બાપ શ્રીમત આપે છે તો એના પર ચાલવાનું છે. કાયદા કાનૂનનું ઉલ્લંઘન નથી કરવાનું. શ્રીમતથી જ તમે શ્રી બનો છો. મંજિલ ખૂબ મોટી છે. પોતાનો રોજ પોતાનું રોજનું ખાતું રાખો. કમાઈ થઈ કે નુકસાન કર્યું? બાપને કેટલા યાદ કર્યા, કેટલાઓને રસ્તો બતાવ્યો? આંધળાઓની લાકડી તમે છો ને? તમારે જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેવી રીતે બાપ મીઠા છે એવા મીઠા બની બધાને સુખ આપવાનું છે. કોઈ પણ કર્તવ્ય કાર્ય નથી કરવાનું. ઉત્તમથી ઉત્તમ કલ્યાણનું જ કાર્ય કરવાનું છે. બીજું, કોડીઓની પાછળ હેરાન નથી થવાનું. પુરુષાર્થ કરી પોતાની જીવન હીરા જેવી બનાવવાની છે. ગફલત નથી કરવાની. આજનું વરદાન, નિશ્ચયરૂપી પગને અચળ રાખવાવાળા સદા નિશ્ચય બુદ્ધિ નિશ્ચિંત ભવ. સૌથી મોટી બીમારી છે ચિંતા. આની દવા ડોક્ટર્સની પાસે પણ નથી. ચિંતાવાળા જેટલા પણ પ્રાપ્તિના પાછળ દોડે છે એટલું પ્રાપ્તિ આગળ દોડવા લાગે છે. એટલે નિશ્ચયના પગ સદા અચલ રહે. સદા એક બળ એક ભરોસો, આ પગ અચળ છે તો વિજય નિશ્ચિત છે. નિશ્ચિત વિજય સદા જ નિશ્ચિંત છે. માયા નિશ્ચયરૂપી પગને હલાવવાના માટે જ અલગ અલગ રૂપથી આવે છે, પરંતુ માયા હલી જાય, તમારો નિશ્ચયરૂપી પગ ન હલે તો નિશ્ચિત રહેવાનું વરદાન મળી જશે. આજનું સ્લોગન, દરેકની વિશેષતાને જોતા જાઓ તો વિશેષ આત્મા બની જશો. અવ્યક્ત ઇશારા, સહજયોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. તમે ગોપ ગોપીઓનું ચરિત્ર ગવાયેલું છે કે બાપથી સર્વ સંબંધોનું સુખ લેવું અને મગન રહેવું, અર્થાત સર્વ સંબંધોમાં ના લવમાં લવલીન રહેવું. જ્યારે કોઈ અતિ સ્નેહીને મળે છે તો તે સમય સ્નેહના મિલનના આ જ શબ્દ હોય છે કે એકબીજામાં સમાઈ ગયા અથવા બંને મળીને એક થઈ ગયા. તો બાપના સ્નેહમાં સમાઈ ગયા અર્થાત બાપના સ્વરૂપ બની ગયા. અચ્છા, ઓમ શાંતિ.